કે અમારા પાસે જે ધન છે એમની અંદર એક એ રૂપિયો હું નહીં રાખું મારા આશ્રમની અંદર જે કાંઈ હશે એ ભારતને હું સમર્પિત કરીશ ભારતને જો જરૂર પડશે ને મોદી સાહેબ આહવાન કરશે કે દેશને રાષ્ટ્રને ધનની જરૂરત છે તો પ્રભુ પહેલો હિસ્સો મારો હશે પ્રભુ એની અંદર તો હરેક ભારતવાસીઓને આજે આપણે ભારતીય થઈ કરી અને મોદી સાહેબના આપણે હાથ મજબૂત કરવાના છે અને એને એટલા આશીર્વાદ આપો કે આ જે જંગ છે આ નાપાક નીચ સાથે એ જલ્દી થી જલ્દી જીતીએ આપણે અને આપણે વિશ્વની અંદર ડંકો વગાડીએ કે ભારત શું છે ભારત કેટલું સેન કર્યું છે અને છેલ્લે બાકી સેન શક્તિની ચરણ સીમાએ જયારે આવ્યા ત્યારે આ ચીજ કરવી પડી મોદી સાહેબ ને નહીં તો બે હજાર ચૌદ થી આજે પચીસ સુધી સેન મોદી કરે છે મોદી સાહેબ કરે છે અને આજે જો જવાબ દે તો પ્રભુ ઈ કોઈ ખોટું છે નહીં અને જવાબ જડબા તોડ દેવો જોઈએ નાપાક નાપાક જ કરી નાખવો જોઈએ નકશામાંથી નીકળી જવું જોઈએ ઈ માણસ ઈ દેશ નકશામાંથી નીકળી જવો જોઈએ અને મોદી સાહેબ ને ગુરુ દત્તાત્રેય વતી હું એને આશીર્વાદ આપું કે આ કાર્ય જલ્દીથી કરે અને આ નાપાકને હાવ જમીન દસ્ત કરી નાખે ઓમ નમો નારાયણ